સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. આપણે આજે સાક્ષી ભાવ, સાક્ષી તમે જ છો એને સમજવા માટે થોડોક પ્રયત્ન કરશો. આમ તો ઘણી વખત સાક્ષી ભાવમાં જીવવા માટે, સાક્ષીને જાણવા માટે ઘણી વખત બોલાનું છે, પણ આજે એક વિશેષ એક ચાર મોતી અને દોરાને લઈ, આજનો આધાર લઈ અને સાક્ષી ભાવને સમજશું, સાક્ષીને સમજશું, સાક્ષીને ઓળખશું કે સાક્ષી કોણ. તો ચાર મોતી છે મોટા અને દોરો છે. સોય અને દોરો લઈ આપણે મોતીને પોરવીએ, ચારે ચાર મોતીને પોરવીએ તો ચારે ચાર મોતીને ભેગા રાખવાનો આધાર દોરો છે અને એ દોરો ચારેયની વચ્ચે છે. મોતી ચાર છે પણ દોરો એક જ છે. એટલે આપણું આ જે શરીર છે એની ચાર અવસ્થા છે. એક જાગૃત અવસ્થા કે અત્યારે હું બોલી રહ્યો છું ને તમે સાંભળી રહ્યા છો, આને જાગૃત અવસ્થા કહેવાય. પછી આપણે જ્યારે સૂઈ જઈએ અને સ્વપ્ન આવે તો એને સ્વપ્ન અવસ્થા કહેવાય. પછી સ્વપ્ન પણ ન આવે અને કંઈ પણ ખ્યાલ ન રહે, શરીરનોય પણ, સ્વપ્નનોય પણ, જાગૃતિનોય પણ, એને સુષુપ્તિ અવસ્થા કહેવાય. અને એક તુર્યા અવસ્થા. તુર્યા અવસ્થામાં તું રહ્યા, તુર્યા એટલે તું રહ્યા, તું એક જ રહ્યો એમ. તુર્યાનો અર્થ એવો થાય કે હવે તું એક જ રહ્યો. તો આજે ચારેય અવસ્થાને જોનાર એક જ છે, એ સાક્ષી. જેમ ચારે મોતી જે છે એ મોતીમાં એક જ દોરો છે, એમ આપણી ચારેય અવસ્થા જે બદલાય છે એ ચારેય અવસ્થાને જે જોનારો છે એ જ સાક્ષી અને એ જ તમે છો.
પછી એક જ અવસ્થા એ પણ હોય છે કે બાળપણ એ પણ એક અવસ્થા છે, યુવાની એ પણ એક અવસ્થા છે અને ગઢપણ એ પણ એક અવસ્થા છે. તો આ જે ત્રણેય અવસ્થાને જે જોનારો છે એ પણ સાક્ષી. આ સાક્ષી એક જ છે અને એ તમે છો. આમ ગણીએ તો આ સાતે સાત અવસ્થા શરીરની અવસ્થા ફર્યા કરતી હોય છે, પણ છેલ્લી અવસ્થા છે જે તુર્યા અવસ્થા. તું રહ્યા, હવે તારી વગર કોઈ નહીં બીજું, તું જ છો બધે, તું એક જ છો અને તુર્યા અવસ્થા કહેવાય. પણ એ તુર્યા અવસ્થા છે એનો પણ સાક્ષી તો એક જ છે, એ જ તમે છો. જે સાક્ષી છે એ જ તમે છો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.